અમરેલી જિલ્લાના બગસરામાં હનુમાનજી જ્યંતીની ઉજવણી. બગસરામાં ઉપલી બજારમાં સંકટમોચન હનુમાનજી મંદિરમાં પૂજન અર્ચન. સૌરાષ્ટ્ર નાગરિક સરાફી મંડળી દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન. આ શોભાયાત્રા રવિભાઈ આંબલિયાના ઘેરથી નીકળી અને મુખ્ય માર્ગ ફરેલ. આ સૌરાષ્ટ્ર મંડળી દ્વારા હનુમાનજીની મૂર્તિની પ્રતિષ્ઠિત કરવામાં આવેલ. બાઇટ ચેરમેન અનિલભાઈ વેકરિયા. અમરેલી જિલ્લાના બગસરામાં હનુમાનજી જ્યંતીની ઉજવણી. બગસરામાં ઉપલી બજારમાં સંકટમોચન હનુમાનજી મંદિરમાં પૂજન અર્ચન. સૌરાષ્ટ્ર નાગરિક સરાફી મંડળી દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન. આ શોભાયાત્રા રવિભાઈ આંબલિયાના ઘેરથી નીકળી અને મુખ્ય માર્ગ ફરેલ. આ સૌરાષ્ટ્ર મંડળી દ્વારા હનુમાનજીની મૂર્તિની પ્રતિષ્ઠિત કરવામાં આવેલ. બાઇટ ચેરમેન અનિલભાઈ વેકરિયા.
આજરોજ હનુમાન જન્મોત્સવના પવિત્ર દિવસે અમારી સંસ્થા શ્રી સૌરાષ્ટ્ર નાગરિક સરાફી સહકારી મંડળી લિમિટેડ, બગસરા, જે ગુજરાતની અંદર સૌથી સારું ટર્નઓવર ધરાવતી, સાડી પાંચસો કરોડ ઉપરાંતનું ટર્નઓવર ધરાવતી અને પંદર હજાર સભાસદ ધરાવતી મંડળી છે, તે સારી રીતે કાર્ય કરી રહી છે. એનું નૂતન જે હેડ ઓફિસ છે, નૂતન ભવન, જે આશરે નવ હજાર સ્ક્વેર ફૂટમાં બનેલું છે, એમાં ની- અ, શરૂઆતની અંદર જ પૂજ્ય હનુમાન બાપાને આપણે પધરાવવાના હોય તો એની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ રાખેલ છે. તેની નિ- નિમિત્તે આજે સરસ મજાની આ શોભાયાત્રા કાઢેલ છે. એમાં સમગ્ર ગામના બધા નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધેલો છે. જય હનુમાનજી મહારાજ.